પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના નવા જાખોત્રા ગામે ઘણા સમયથી નવીન રોડની માગણી ગ્રામજનોની હતી. તેને ધ્યાનમાં રાખીને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી દ્વારા નવીન રોડ મંજૂર કરાવી આજ રોજ રાધનપુર વિસ્તારના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અધિકારીઓ સાથે સાંતલપુર તાલુકાના નવા જાખોત્રા ગામ ખાતે નવીન રોડનું ખાતમુહૂર્ત કરી નવીન રોડની કામગીરી શરૂ કરાવી હતી. આ પ્રસંગે સાંતલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સવજીભાઈ આહિર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બનાસ ડેરીના ડિરેક્ટર રાઘાભાઈ સહિતના લોકોની ઉપસ્થિતિની અંદર પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના નવા જાખોત્રા ગામથી નવીન રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લોકોની માગણીને ધ્યાનમાં રાખીને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી દ્વારા નવીન રોડ મંજૂર કરાવી આજે નવીન રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને સાંતલપુર તાલુકા માર્કેટ યાર્ડના ચેરમેન હેમાભાઈ ચૌધરી અને ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. જાખોત્રા ગામના સરપંચ સહિતના લોકોની ઉપસ્થિતિની અંદર નવીન રોડનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું હતું. નવીન રોડ બનવાની કામગીરી શરૂ થતાં નવા જાખોત્રા, જાખોત્રા અને અન્ય ગામના લોકોની અંદર ખુશી જોવા મળી હતી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના નવા જાખોત્રા ગામ ખાતે નવીન રોડનું આજે કામગીરી શરૂ કરાવતા રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી.